ભરૂચ જિલ્લા પંચાયત કચેરીના સભાખંડમાં રાજ્યના કર્મચારીઓની સંકલન સમિતિની બેઠક મળી. કર્મચારીઓમાં જાગૃતતા લાવવા માટે અને તેઓને હક અપાવવા માટે વિવિધ જિલ્લાઓમાં રેલી તેમજ સભાઓનું આગામી દિવસોમાં આયોજન કરવાની જાહેરાત કરવામાં આવી.
બાકી રહેતી માંગણીઓનો સંકલન સમિતિ સાથે થયેલા સમાધાનનો અમલ ન કરવાના કારણસર કર્મચારીઓમાં માનસિક હતાશા થઈ અને કર્મચારીઓના પ્રશ્નોને ગુલામીમાં મૂકવામાં આવ્યા. એવા સંજોગોની અંદર સંકલન સમિતિ પોતાના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે આંદોલનના શ્રી ગણેશ ભરૂચ જિલ્લાના દક્ષિણના ભાગથી કરે છે.
બેઠકમાં સંગઠનના પ્રમુખ વિષ્ણુભાઈ પટેલે સરકાર દ્વારા થતા શોષણ સામે ઝુંબેશ ચલાવવાની હાકલ કરી હતી. સંગઠન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો કે જ્યારે જ્યારે સરકાર સામે આંદોલન કરવામાં આવે છે ત્યારે ત્યારે સામાન્ય લાભ આપી સરકાર તેમાંથી છટકીને પોતાની જ મનમાની કરે છે.
સતત કામ કરવાની જે સરકારે માનસિકતા ઊભી કરી છે, એના લીધે કર્મચારીઓને પ્રેશર પણ વધી જાય અને કામગીરીની ઉપલા અધિકારીને જો ના આપે તો એને પનિશમેન્ટની ચિંતા હોય, તો એવી ચિંતાવાળી વાતમાં જો કર્મચારી કામ કરે તો કામગીરી પણ અટકી જાય.
આવનારી વિધાનસભા ચૂંટણીની તૈયારીઓમાં જે પ્રકારે સરકાર લાગી ગઈ છે તે જ પ્રકારે હવે ગુજરાત રાજ્ય કર્મચારી કો ફેડરેશનના સભ્યો પણ સરકારને ઝુકાવવા લાગી જશે એવા તેવર અહીં બેઠકમાં જોવા મળ્યા છે. Bharat Chudasama, VTV, Bharuch.